ટંકારા ખાતે ચીખલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ યુદ્ધની કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે અમારી હોસ્પિટલની સેવા 24 કલાક ચાલુ રહેશે. તેમાં ઓર્થોપેડિક સર્જન 24 કલાક ઓપરેશન ફ્રીમાં કરી આપશે. બાળકોના ડૉક્ટર બધે તમામ બાળકોની સારવાર ફ્રીમાં કરશે અને હૃદય રોગ અને તમામ સારવાર ડૉક્ટર દીપ સાહેબ કરશે અને લેડી ડૉક્ટર તરીકે ડિલિવરી કેસ કે કોઈ પણ ઇમરજન્સીમાં આવે કે ત્યારે સારવાર એની અહીંયા કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય એને સંપૂર્ણ ફ્રી કરવામાં આવશે અને 24 કલાક હોસ્પિટલ કાર્યરત રહેશે, કલાક હોસ્પિટલ કાર્યરત રહેશે. અને ઓર્થોપેડિકની કોઈ પણ ઇમરજન્સી આવે ત્યારે 24 કલાક માટે ડૉક્ટર પાર્થ કણસાગરા, જે કૃષ્ણ હોસ્પિટલમાં 5 વર્ષ કામ કરેલ છે, હરીફની સર્જરી કરેલ છે, એ 24 કલાક તમામ પ્રકારના હાડકાના ઓપરેશન કરી આપશે ફ્રીમાં. અને આ તમામ બાબતો અમે ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા અને કલેક્ટર શ્રી મોરબી જિલ્લાને જાણ કરેલ છે અને જરૂર પડે, હોસ્પિટલ જરૂર હોય તો કલેક્ટરશ્રીને હવાલે હોસ્પિટલ તમામ આપવાની અમારી તૈયારી છે.
યુદ્ધની પરિસ્થિતિ કોઈ પણ ઊભી થાય તો સંસ્કાર લેબોરેટરીમાં બધા રિપોર્ટ ફ્રી ઓફ કરીને આપવામાં આવશે. એની જાણકારી અમે ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ આપી છે.
40 બેડની હોસ્પિટલ કલેક્ટર સાહેબ સરકારશ્રીના હવાલે મૂકવા માગે છે. અમે પણ સરકારશ્રીને ધ્યાને મૂકીએ, જરૂર પડે ત્યારે આ હોસ્પિટલનો એક સહયોગ લઈને આપણે દેશમાં અત્યારે વર્તમાન પરિસ્થિતિ ઊભી થઈ છે યુદ્ધની, એમાં કાંઈ પણ જરૂર પડે ત્યારે આ હોસ્પિટલનું કામ કાર્યરત રહેવાની છે. ત્યારે ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું સરકારશ્રી વતી. અને વર્તમાન પરિસ્થિતિમાં જે સ્થિતિ ઊભી થઈ રહી છે અને થશે ત્યારે આ હોસ્પિટલને પૂરેપૂરો સરકારમાં લાભ મળશે, એ બદલ હું એમને ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.